હા, શું ખાવું?
હે, ખાવું કઈ નથી ભાઈ. ફોલો, સબસ્ક્રાઇબ, ફોલો, સબસ્ક્રાઇબ.
મિત્રો, મોટર ફિટ કર્યા પહેલાં જ આપણે લગાડી દીધું હે. ખેડૂને તો આવું શોર્ટ સાતનું ન હોય, આવું હાલતું હોય.
ઘર ભેગું થાને ભાઈ.
મિત્રો, કદાચ તમારી નળી તૂટી ગઈ હોય તો જો પાણી આવવા માંડ્યું. મોટર બંધ થઈ ગઈ છે. સબસ્ટેશનમાં એકાદ વાર થયો તઈ થોડો. મિત્રો, તો હું આગળ ઉઠી ગયો છું. 12:10 થઈ ગઈ છે અને ઘેર આંગળી મારે મોહીને આવ્યા છે. તો હાલો હું ચા બનાવું. તો મિત્રો, પહેલાં આપણે છે ને દૂધ બનાવી લઈ, કારણ કે મારા ભાઈ છે ને, મારા કાકાનો છોકરો કલ્યાણપુર વકીલ છે, એ દૂધ પીએ છે, એ ચા નથી પીતો, એટલે આપણે એના માટે દૂધ પીએ. તો મિત્રો, મારા માએ કીધું તું ઢોરી નાખી.
नहीं नहीं नहीं, नहीं साळुंखे, यहाँ कुछ तो गड़बड़ है, जरूर कोई ना कोई गड़बड़।
બેહાણ વધારે કરી કે એના કરતાં મારે બનાવવું હેલું પડશે, નકર ભાઈ ચોખ્ખું કરવામાં એટલો ટાઈમ લાગશે. એટલે ચા ને દૂધ બનાવી લે. સારો બનાવજો, ઠાવકો આવડે છે ને?
આવડે.
મારા જેટલો, મારા જેવો ઠાવકો બનાવતા આવડીએ.
તારા જેટલો નહીં આવડે. તું તો કારીગર બહુ રે.
હા, શું ખાવું?
હે, ખાવું કઈ નથી ભાઈ. ફોલો, સબસ્ક્રાઇબ, ફોલો, સબસ્ક્રાઇબ કરજો. તમને એમ કઈ અમે રોગે રોગે સબસ્ક્રાઇબ કરવાનું કીધું ખાવા વાળી.
હું વ્લોગમાં આવી ગયો, એ વ્લોગમાં જો બધા.
એ વિશાલ, આવું નીકળ બધા.
ઓહો હો હો, આમાં દેખાતો નથી મોબાઈલમાં તો. ઓલો કહું, जिस लड़के में कोई कमी ना हो उसको क्या बोलते हैं?
이건 시원한 소린 거 이거 하이모. 私はそれが好きです。
પ્રતિસાદ નથી મળ્યો. કૃપયા ઇચ્છિત વિકલ્પ પસંદ કરો. ગુજરાતી માટે 1 દબાવો.
For new offers, recharges and plans, press
નમસ્કાર, આપના માટે એક મહત્વપૂર્ણ જાહેરાત.
क्या?
आपकी ओर से कोई प्रत्युत्तर नहीं आ रहा, कृपया मुझे कॉल कट करना पड़ेगा।
सॉरी, मैं जियो कस्टमर केयर से ही बात कर रहा हूँ। शायद हो सकता है कस्टमर ने हमें कॉन्फ्रेंस किया हो।
ગુડ મોર્નિંગ દોસ્તો, આજે બીજો દિવસ છે. કાલનો વિડીયો, આજનો વિડીયો બે ભેરા થઈને આવશે પરમ દિવસ. તો આજે આપણે બહાર જવાનું છે એટલે આજ કદાચ વિડીયો ના નાખી શકું. સાંજે આવીને એડિટ કરી અને તમને હું દઈશ. ગુડ મોર્નિંગ મિત્રો, તો આજે છે ને આપણે બોર અંદર મોટર ઉતારવાની છે, ગાડીએ જવાનું છે ને 10 વાગે આવશે જોવા, સીડી બનાવી હતી, સીડી જોવા આવી. તો હાલો મોટર પેલા બોર અંદર ઉતારતા આવી, કેટલીક વાર હાલે ચેક કરવા માટે. મિત્રો, મોટર ફિટ કર્યા પહેલા જ આપણે લગાડી લીધું હે. તો મિત્રો, આપણે મોટર ફિટ કરી લીધી છે. એના શેડા મારી દઉં, પછી જારું આંકડી ચા તમને દેખાડી દઉં ચાલુ કરીને. ખેડૂને તો આવું શોર્ટ સાટ ને બીક ના હોય, આવું હાલતું હોય.
ઘર ભેગું થાને ભાઈ.
તો મિત્રો, આપણે મોટર માંડી દીધી છે. ખાલી છે ને ચેક કરું કેટલીક વાર હાલે. તો આ છે નળી, આ છે કેબલ અને આ છે દોરી મોટરમાં બાંધેલ. કદાચ નળી વળી તૂટી જાય ને તો કામ આવે, બરોબર છે. અને ચાલુ થઈ ગઈ છે. જારવો હું તમને પાણી આગળ લઈ જાઉં, પાણી આવે એ દેખાડું. અમારે 100 ફૂટથી ઊંડા જાય ને તો ખારું આવી જાય, એ વાંધો આવે. તો જોઈ લો મિત્રો, અહીંયાથી પાણી આવે છે, અહીંયા બહાર રસ્તામાં પડે છે. તો આ પાણી વધવા માંડ્યું છે આગળ. જોઈએ હવે કેટલીક વાર હાલે એ ચેક કરવું આપણે, બીજું કંઈ નથી. મિત્રો, કદાચ તમારી નળી તૂટી ગઈ હોય,
क्या बोला तूने?
મતલબ તમારી મોટરની કે ગમે એ નળી આવતી હોય તૂટી ગઈ હોય, ટૂંકમાં આ તો તૂટી ગયેલ નથી, આમાં તો છે ને ઓલો વાંધો છે, અહીંયા છે ને ઓલું ટીપકનું રાખેલ હતું. એટલે હવે આને બંધ કરવી હોય ને તો બેસ્ટ આઈડિયો છે ટેપ પટ્ટી. જો આ ટેપ પટ્ટી આંકડી મારીને હું એકદમ ફિટ કરી દેવાનો છું. જારવો હું ટેપ પટ્ટી મારીને તમને બતાવું. તો જોઈ લો મિત્રો, પાણી બંધ થઈ ગયું, આપણે મારી દીધી ટેપ પટ્ટી. જોઈ લ્યો મિત્રો, કેવો અવાજ આવે છે આમાં. ભૂતનો જાણે ના ઓલું કંઈક કરતા હોય. હવે હું તમને કહું આવો અવાજ શા માટે આવે છે, કારણ કે આ જો લગાડ્યું મેં, ના અવાજ એ હાટું નથી આવતો, પણ આ યાદી માટે છે ને મોટર લાગી મને. તો અવાજ એવા માટે આવે કે દીની મોટર એમની પડી હતી ને પાછી, અને પાછો ડબલ પાવર દીધો આપણે. જે ખેતી કરતા છે એને ખબર છે, નકર એક છેડો અર્થિંગમાં રાખીને તોય હાલે આ મોટર તો, પણ ડબલ પાવર દીધો એટલે કાટ બાટ ઉખેડી નાખે બધું, બરોબર છે. એટલે એવો અવાજ આવતો હતો. અને અહીંયા લાગ્યું એમ તો ઠાવકું દુખે છે.
લોહી નીકળ્યા હતા ઠાવકા, દેખાડ્યો હતો ને વિડીયામાં, પાટો બાંધી લીધો હે. હવે જોઈ કેટલીક વાર હાલે. હાલો ત્યાં સુધી રીલ્સ કે કંઈક જોઉં. 30 મિનિટ હાલી, એકની નળી ભરાઈને આવતી હતી. એટલે કેટલું પાણી થાય હવે એ તમે હિસાબ કરી લેજો મિત્રો. તો પાછા 6 વાગી ગયા છે, એટલે આપણે આવી ગયા છીએ પાછો ઉલારો કાઢવા. જોઈ અટાણે કેટલી વાર હાલે. તો આજ કરે હે ના ડુંગળી પાવી. મારા બાપુ આવ્યા નથી, મારા બાપુ આવ્યા હોત ને તો પાણી ના કાઢવા દે ડુંગળીમાં. એટલે આવે જ છે પાણી. ચાલુ તો કરી દીધી, આંગળી આવે જારો. તો જો પાણી આવવા માંડ્યું. વાહ, મસ્ત ઠંડુ ઠંડુ છે. આ નાનકડા બોર હોય ને એમાં ઠંડુ આવે. ઓલા બધા હજાર હજાર ફૂટને ગરાવે ને એમાં મોટર ચાલુ કરે ને એટલે ગરમ પાણી આવે, સીધું અડાય નહીં એટલું ગરમ આવે. શિયાળામાં લોકો નાવાની મજા આવતી છે નહીં, સીધું બોરમાં જ પાણી કાઢે. ના ડોરું કેમ આવતું હશે કોઈને ખબર હોય તો કમેન્ટ કરજો. આમાં ડોરું પાણી બહુ આવે છે. તો મિત્રો હું થયું એ ખબર નહીં, મોટર બંધ થઈ ગઈ છે. સબસ્ટેશનમાં એકાદ બે વાર થયો તનખા થોડાક, અને મોટર બંધ થઈ ગઈ હતી. હાલો હવે ઘેર જઈ, કાલ જોઉં. આજ તો અંધારું થઈ ગયું. હું થયું તો તારી પૂગી જ છે.